પબ્લિકને લૂંટવાના ધંધા બંધ કરો. અમે આમ પબ્લિક છે, અમે આવાસ યોજનામાં રહીએ છીએ. અઠવાડિયાથી મારો છોકરો એડમિટ હતો, હજુ સવારે રજા લઈને ઘરે આવી છું, જોયું તો લાઇટ નથી. પછી ખબર પડી કે આવી રીતે રિચાર્જ 2000નું પતી ગયું છે. તો 12 દિવસમાં 2000નું રિચાર્જ એટલે કઈ જવાનું અમારા લોકો?
અત્યારે ગુજરાતના અમુક જિલ્લામાં સ્માર્ટ મીટરનો વિવાદ સામે આવી રહ્યો છે, પણ આ સ્માર્ટ મીટર શું છે અને શા માટે લોકો વિરોધ કરી રહ્યા છે એની વાત કરવી છે મારે તમારી સાથે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. Vadodara શહેરની એક નાનકડી જગ્યા પરથી શરૂ થયેલો આ વિવાદ છે એ આખા શહેરમાં પહોંચી ગયો છે અને ન માત્ર Vadodara પરંતુ Saurashtraમાં પણ આનો વિરોધ એટલે કે સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. હવે વાત જાણે એમ છે કે Vadodaraમાં MGVCL નવા સ્માર્ટ વીજ મીટર છે લગાવી રહી છે. હાલ Vadodaraના 12 ડિવિઝનની અંદર લગભગ 27,000થી વધુ મીટર છે એ લાગી ચૂક્યા છે અને એમાંથી 15,000 મીટર જે છે એ શરૂ પણ કરી દેવામાં આવ્યા છે, ચાલુ પણ છે. હવે Vadodaraના લોકોએ વિરોધ કર્યો છે, પણ વિરોધ શા માટે શરૂ કર્યો છે એમનું કારણ મારે તમને જણાવવું છે. હવે કારણ એ છે કે સ્માર્ટ વીજ મીટર જે છે એના કારણે લોકોનું એવું કહેવું છે કે અમારે વધારે બિલ આવે છે. હવે વિરોધ કરવા પહોંચેલા લોકોનું કહેવું છે કે પહેલા માની લો કે અમારે 2000 રૂપિયાનું બિલ આવતું હતું, પણ જેવા નવા જે વીજ મીટર લાગ્યા સ્માર્ટવાળા એના પછી અમારે 2500 રૂપિયાનું બિલ આવવા લાગ્યું, એટલે 500 રૂપિયાનો વધારો થઈ ગયો. હવે એક દાવો તો એવો પણ છે કે એમને 3 દિવસમાં 1500 રૂપિયાનું બિલ આવી ગયું છે. હવે લોકોનું કહેવું છે કે આમાં અમારે રિચાર્જ પણ કરાવવું પડે છે અને આપણે જાણીએ છીએ કે બધા લોકો શિક્ષિત નથી હોતા, અમુકને ફાવતું હોય છે, અમુકને રિચાર્જ કરતા ન પણ ફાવતું હોય ઓનલાઈન, તો એ જેમને નથી ફાવતું એમને લોકોને તકલીફ પડી રહી છે અને એટલા માટે એ લોકો વિરોધ કરી રહ્યા છે. હવે આ સમસ્યાની સાથે Vadodaraની વાત કરીએ તો Vadodaraના અલગ અલગ સોસાયટી છે, જેમ કે જાદવ પાર્ક, પછી સરસ્વતી સોસાયટી, આકાશગંગા સોસાયટી, દાદા પાર્ક સહિતના જેટલા પણ સોસાયટીના લોકો છે એ સતત 3 દિવસથી વિરોધ કરી રહ્યા છે. હવે મધ્ય ગુજરાત વીજ કોર્પોરેશન લિમિટેડે Vadodaraના 8 વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર છે લગાવ્યા છે. હવે આના કારણે જ હવે લોકો છે એમનો રોષ ફેલાયો છે અને જેટલા પણ લોકો છે એ વિરોધ કરી રહ્યા છે કે અમારે આ વીજ મીટર નથી જોઈતા. પણ આ તો થઈ એક પક્ષની વાત. હવે બીજી બાજુ સરકારનો પક્ષ શું છે અને આ મીટરમાં શું શું તકલીફ છે એની આપણે વાત કરીએ. બંને સાદા મીટર અને વીજ મીટરના અંતરની આપણે વાત કરી છે. તો આ મીટર લગાવવા માટે જે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે એની પાછળ સરકારનું એવું માનવું છે કે સાદા મીટર છે એમાં વીજળીનો બગાડ છે થતો હતો, પણ સામેની બાજુ આ જે સ્માર્ટ મીટર છે એમાં વીજળીનો બગાડ નહીં થાય. હવે સાદા મીટરની વાત કરીએ તો સાદા મીટરમાં લોકોને ઓનલાઈન બિલ ભરવાની મથામણ ન હતી, પણ સ્માર્ટ મીટરમાં શું થશે કે મોબાઈલથી ઓનલાઈન લોકોને બિલ છે એ ભરવાનું રહેશે. હવે સાદા મીટરમાં શું થાય કે ગામડાના લોકો છે એ પેલી આકડી વીજળી, જેલની સજાવાળી જે વીજળી છે એની ચોરી કરતા હતા. જ્યારે સ્માર્ટ મીટરમાં શું થશે કે તમે કોઈ પણ જગ્યા ઉપર પેલી આંકડી મારી અને ચોરી નહીં કરી શકો. સાદા મીટરમાં શું થતું હતું કે તમે બિલ ન ભરો ને તો પણ તમારા ઘરે લાઇટ તો ચાલુ જ રહે, પણ જેવું આ સ્માર્ટ મીટર આવશે તમારા ઘરે તો પછી જેવું તમે રિચાર્જ તમારું પૂરું થયું એટલે લાઇટ પણ તમારી જતી રહેશે. એટલે આના કારણે પણ ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે. હવે વધુ એક એક્ઝામ્પલ અમુક અમુક છે એ પણ આપીને હું તમને સમજાવું કે આ બંને વચ્ચે તફાવત શું છે. તો આપણે ત્યાં બે કાર્ડ છે, બરોબર? એક પ્રીપેડ ને પોસ્ટપેડ. પ્રી એટલે પહેલા રિચાર્જ કરવાનું, પોસ્ટ એટલે આપણે વાપરી લઈએ પછી રિચાર્જ કરવાનું. તો હવે આમાં જે રિચાર્જ કરવાનું છે એ પ્રીપેડ રિચાર્જ છે, એટલે કે પહેલા તમારે વીજળીનું રિચાર્જ કરવાનું, એના પછી તમારે જેટલી વીજળીનું રિચાર્જ કર્યું એટલી વીજળી વાપરવાની. એટલે મોબાઈલની જેમ હવે સ્માર્ટ મીટર પણ પ્રીપેડ થઈ ગયા છે. એટલે તમારે છે સૌથી પહેલાં પહેલાં રિચાર્જ કરવું પડશે અને પછી તમારે વીજળી વાપરવાની રહેશે. આ સ્માર્ટ વીજ મીટર આવી રીતના કામ કરે છે. હવે આપણે જાણીએ છીએ કે આપણા ઘરે વીજળીનું જે બિલ છે આપવા માટે લોકો આવતા હતા, મીન્સ જે બિલવાળા ભાઈ હોય ને આવે અને આપણને ખબર પડતી હતી કે વીજળીનું બિલ આવ્યું છે. પણ હવે એવી રીતના નહીં હોય, એટલે કે મેન પાવર છે ઘટી જશે, કારણ કે જે રીડિંગ આવવાના છે તો મોબાઈલ ઉપર ઓનલાઈન આવી જવાના છે, એટલે લોકોને આવવાની જરૂર જ નહીં રહે. તો પછી એમનો સ્ટાફ છે એમની ઘટત થશે અને જેવું આ થશે આની સાથે ઘણા બધા જે આપણા વીજ કર્મચારી ભાઈઓ છે એમની નોકરી પણ જતી રહેવાની છે. એટલે આ બધા કારણો છે, સરકાર તરફનો તર્ક, લોકો તરફનો તર્ક, બંને તર્ક અમે તમારી તરફ રજૂ કર્યા છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને જણાવો. ધન્યવાદ.